ઓલો ભીખો ક્યાં જાય? ભેહું રેડી મૂકીને ઈએ જો ક્યાંક. દેખાતો ને ભેહું રેડી મૂકીને જવાય? ક્યાં ગયો છે? હવે તો સારું છે હવે. ક્યાં છે હવે? દેખાતો ના. ભીખા! આ ભીખા!
હું છે?
ક્યાં આવી ગયો તો?
ઢોલું ન મારતા.
કેમ?
1500 રૂપિયા આપો ને, દરરોજ કામ જ કરાવ્યા કરો.
1500?
હા.
તો તારે શું કામ છે પછી તો કે એટલી બધી રાઈડ હું નાખે?
મને પગાર આપો.
મૂળ તારે 1500 ના, મારી આગળ કઈ હોય ને, મારે તને 1500 દે, મારે કઈ વધે નહીં છેલ્લે.
તમે જે કરો, મને પગાર આપો. કેટલા મહિનાનો પગાર છે?
હા તો હમણાં બે કે જાન તો પૈસા લેતા હું તને પગાર આપો. ભેહુંનું ધ્યાન રાખજે, પાઈ દેજે ટાઈમે, દોઈ નાખજે.
એ વાંધો નહીં, જાવ.
હરખું ધ્યાન રાખજે ભેહુંનું.
હા, વાંધો નહીં. પગાર જ નો આપે ને.
આજે બેંકે જવાનું ને પૈસા લેવા જવાનું. આજે બેંકે જવાનું ને પૈસા લેવા જવાનું. આજે બેંકે જવાનું ને પૈસા લેવા જવાનું.
અરે મગન, આજ તો વરસાદ બહુ ઝરમર ઝરમર જ આવે છે.
આપણા ગામમાં તળાવ જ ન.
એલા છે.
નથી એલા.
એલા છે.
તળાવ જ ન કે.
છે.
તળાવ જ ના પણ કે.
એલા છે એમ કહું.
જોયા હવે આખા ગામમાં કે તળાવ ન. આ લેતો નહીં, રેવા દે, રેવા દે, રેવા દે.
હું તો લે જ તે.
કાક વળગાડે છે એલા, રેવા દે.
ભલે હોય.
ભાઈ બે ઓલા ઝાડવા હેઠળ જઈને કોક આવશે ને તો લઈને ઉધા ઠેલો.
હાલ હાલ.
બહુ બરોબર આ જોઈ લે ઠેલાની અંદર હું છે. ખોલ તો ઠેલો.
આ ભૂત ભૂત હશે તો?
મેં તને ના પાડી હતી, ખોલ હવે જે થાય.
વળગાડ હશે તો મારે ના હાડું. ઉપર તો હું ખોલું.
તો બોમ્બ લાગતો. એ ભૂત આવ્યું.
લા એ.
ઓહે. પૈસા ઘણા છે ભાઈ.
કેમ પણ આપણે મેળ આવી.
કાંઈ નહીં.
કા?
ઠેલો છે ને.
ઈ તો આમ તો આમને અહીંયા હતો ને તે અમારે કામ હતું. તારે શું કામ?
શું કરો?
કાંઈ નહીં, હાલે. એટલે દઈ દેતો એને કાંઈક. દઈ દેતો.
હાલ પકડ ગયા.
એટલે 200 દે ને.
તે તો બહુ વાર લગાડી.
એમને ભાઈ હાલે.
હાલ જાવ દે, નીકળે. આવા નવા ભટકી દે, આપણે કાંઈક મળે તો આવું.
હાલ લઈ લે, હાલ હવે.
હાલ આપણે આમ જાવા દે.
આ સગન મગન કજ્યા પૈસા આપે નહીં. આજ પૈસા આપ્યા. ઠેલામાં કાક તો હોવું જોઈએ, કાક તો ડાળમાં કાળું હોવું જ જોઈએ. હાલ નહીં જે હોય, હું રાણા દાદાને વાડીએ જાઉં.
હજી રાણા નો આવ્યા. ભેંસ દોન ડેરીએ દૂધ દઈ આવ્યો. ખડબડ બધું ખાણ બાણ ખવડાવી દીધું. ડેરીએ દૂધ દઈને વી આવ્યો. હજી નો આવ્યો. બહુ વખત લગાડ્યું એને. કારે આવશે? ડેરીએ દૂધ દઈને વી આવ્યો, હજી નો આવ્યો. આ આમથી હાલે આવે જો ને. કેમ અત્યારમાં?
વાર તો લાગે તે ને, બેંકે ગળદી હતી.
એવું તું લેતા આવ્યા પૈસા?
હા, જા સાયકલમાં ઠેલો ટીંગસ, તું લઈને વીએ જા.
એ હારું, હાલો લેતા આવું.
જલ્દી લઈને આવજે.
પૈસા લાવ્યો હોય સારું. પૈસા લાવ્યો હોય તો મારે ઘરે જવાબ હું દેવો? પૈસા લાવ્યો. હે? હે, આમાં ઠેલો તો નથી ક્યાંય? નક્કી ક્યાંક પાડીને આવેલા છે. એનું એકેય કામ સારું નહીં. પાછા મને ખીજાય, મને ઢોલું મારે. એનું કામ જ નહીં સારું. ક્યાંક પાડી દીધા છે પૈસા. આખો ઠેલો પાડી દીધો. લ્યો બાકી. જાવ દે એની પાસે. એની ઊંધા કામ કરતા હોય, પાછા મને કે ઊંધા જ કામ કરે છો ને.
હું એલા બોલે છો?
તમારી સાયકલ જોઈ આવો તો, ઠેલો જ ના પૈસાનો.
હે, ઠેલો તમારી સાયકલમાં હતો.
જાવ તો તમે જોઈ આવો તો ક્યાંક પાડીને આવ્યા છો.
હાલ તો જોતે ભાઈ.
હાલો.
એલા આ ઠેલો તો નથી આમાં.
તો મેં તમને કીધું તું ઠેલો નથી આમાં એમ.
ક્યાં ગયો છે ઠેલો તો?
કેમ કે બ્રેક મારી ઠીક, આ રોદો બોદો આવ્યો છો.
એક ગાડી આવતી હતી ને તારમાં બ્રેક મારી હતી.
હા, તો નક્કી જ ન્યા જ પડી ગયેલો છે.
તો હવે શું કરવું?
હેડો જ ન્યા જોવા જતા હોય, કોઈ લઈ ના ગયું ને એમ.
હાલ તો જોતે ભાઈ.
હેડો.
મારા 3 લાખ રૂપિયા કે ખોવાઈ ગયેલા, 3 લાખ રૂપિયા વીએ ગયા કે.
તેમાં રોવા શું કરવા, એ તો વયા જાય.
3 લાખ રૂપિયા કઈ ઓછી રકમ નહોતી.
આ ભૂરા પાસે 200 કોના છે?
આ તને 200 કોને આપ્યા?
તમારે શું કામ છે?
કેને કોને આપ્યા? તો હું તને 500 રૂપિયા આપી.
લાવો 500 રૂપિયા.
500 પેલા કેતો ખરા કોને આપ્યા ઈ તને?
એ ઓલા સગન મગન ને ઈ કાક ઠેલો, ભૂરો ઠેલો લે ને એમાં કાક પૈસા કાઢીને ગિંજામ નાખતા થઈ.
હા, તો નક્કી આપણો ઠેલો હતો એલા.
હે, તો હેડો એની પાસે આવી.
જલ્દી હાલ નકર વ્યાજ હશે કે કી.
હેડો.
એલા આ જલ્દી હાલ, ઓલા કે વ્યાજ હશે, હાલ ને જલ્દી.
કે દેખાતા ના આરા ના.
આ ઓલા ઝાડવા હેઠે બેઠા, હાલ તો જલ્દી હાલ હાલ હાલ.
એનો ઈ ઝાડવા હેઠે બેઠા.
અહીંયા રહ્યા છો.
શું કરો લા? ઠેલો મારો છે એલા.
કયો ઠેલો?
આવડો મારો છે એમ કહું.
આ દઈ દે, દઈ દે, દઈ દે.
ખોટી રાડ્યું હું નાખો?
પણ ઠેલો મારો છે એમ કહું.
દઈ દીધો, રાડ્યું નાખો હોય.
હા તો રાડું નહીં નાખો હવે.
આ ઠેલો અમને જડ્યો તો આ તમને આપી દો તમારો ઠેલો. હાલો હાલ હાલ.
ઈ એમ લઈને ઊભા થા ઘડીક, હું કોક આવે દઈ દી.
હેડ.
અહીંયા હારું કર્યું, આ પકડ તો ઓટી તું.
હા, લાવો. જોઈ લો, આ થાતું ના ખોવાઈ નહીં ગયો ને?
હે એલા, આમાં કાંઈ ના.
આ રહ્યું, આ બધું છે જ ને.
ઈ ના એલા, પૈસા ક્યાં ગયા આમાંથી એમ કહું.
તો એ લઈ ગયા છે, હેડો જલ્દી, આગા નહીં ગયા હોય.
જલ્દી હેડ એની વાહે.
આવા દોડાતું ના.
દોડ દોડ લાડી આપણી વાંહે આવો, દોડ.
હાલ હાલ.
આ ઊભા રહો, ઊભા રહો, મારા પૈસા તો દેતા જાવ. 3 લાખ રૂપિયા દઈ જાવ.
ભલે ને ગયો, આપણને આપણો ઠેલો તો ચડી ગયો.
3 લાખ હતા એમાં.